ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે બાદબાકીના દશકવાળા દાખલા જોઈ રહ્યા હતા. તો આજે આપણે જ્યાંથી બાકી છે ત્યાંથી શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો ગણિત ગમતની સ્વાધ્યાય પોથી કરો, પાના નંબર એકસો ને આડત્રીસ. આપણે આગળ ત્રણ દાખલા જોયા હતા. ત્રણ દાખલાનો જવાબ મેડમ અહીંયા લખી છે. પહેલા દાખલાનો જવાબ આવેલો ચોવીસ, બીજાનો ચૌદ છે અને ત્રીજાનો પચીસ છે. હવે આપણે ચોથો દાખલો ગણીશું. તો તોતેર ઓછા છેતાલીસ, ત્રણમાંથી છ બાદ થાય નહીં, તો આપણે ક્યાંથી દશક લઈશું? સાત પરથી. સાત પરથી દશક લઈશું એટલે અહીંયા આવશે છ ને અહીંયા ત્રણ છે એટલે એની જગ્યાએ શું થશે? તેર. ચલો તેરમાંથી છ બાદ કરો તો છ પછી આપણે બાદ કરીએ તો સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, એટલે કેટલા રહ્યા? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલા રહેશે? સાત. અને છમાંથી ચાર જાય તો કેટલા રહે? તો છમાંથી ચાર જશે તો ચાર એટલે પાંચ, છ એટલે બે. તો કેટલો જવાબ આવ્યો? સત્યાવીસ જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો? સત્યાવીસ. આગળ જોઈએ એક્યાસી ઓછા ચોસઠ, તો એકમાંથી ચાર જાય નહીં, તો આપણે શું કરીશું? દશક લઈશું, બરાબર છે? તો આપણે દશક શાના પરથી લઈશું? આઠ પરથી. તો આપણે આઠ પરથી દશક લઈશું એટલે અહીંયા આવશે સાત અને અહીંયા એક છે એની જગ્યાએ શું થશે? અગિયાર. એક અહીંયા જતો રહ્યો એટલે નીચેથી એક લીધો એટલે અગિયાર થયા. અગિયારમાંથી ચાર બાદ કરીએ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, તો કેટલા રહ્યા? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત જવાબ આવ્યો. સાતમાંથી છ જાય તો છ ને એક સાત એટલે એક જ, એટલે સત્તર જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો? સત્તર. આગળ જોઈએ એંસીમાંથી પાસઠ બાદ કરો તો શૂન્યમાંથી પાંચ જાય ને એટલે આપણે અહીંયાથી દશક લઈએ તો આઠ છે એટલે અહીંયા દશક લીધો એટલે અહીંયા કેટલા થશે? એક ઓછા થઈ જશે એટલે સાત, ને અહીંયા શૂન્ય છે એટલે અહીંયા શું થશે? દસ. બરાબર? દસમાંથી પાંચ બાદ કરો તો પાંચ પછી આપણે છ, સાત, આઠ, નવ, દસ એટલે રહેશે અહીંયા પાંચ. સાતમાંથી છ જાય તો રહેશે એક, બરાબર? આગળ જોઈએ આપણે ચોસઠ ઓછા ઓછા ઓગણત્રીસ, ચારમાંથી નવ જાય ને એટલે આપણે અહીંયાથી દશક લઈશું પાંચ અને અહીંયા ચાર છે એટલે કેટલા થશે ઉપર? ચૌદ. ચલો ચૌદમાંથી નવ બાદ કરો તો નવ પછી ગણીએ દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, તો કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એટલે આપણે અહીંયા લખીશું પાંચ. ચૌદમાંથી નવ જાય તો પાંચ રહે અને પાંચમાંથી બે જાય તો ત્રણ રહેશે.
ચુમ્માલીસ ઓછા ચોસઠ, તો ચારમાંથી છ જાય ને એટલે આપણે અહીંયાથી દશક લઈશું એટલે અહીંયા રહેશે ત્રણ અને અહીંયા થશે ચૌદ. બરાબર છે? ચલો, તો ચૌદમાંથી છ બાદ કરો તો સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. તો છ અને સાત ને આઠ એટલે ચૌદમાંથી છ જશે તો આઠ રહેશે. ત્રણમાંથી એક બાદ કરીએ તો રહેશે બે. આગળ જોઈએ આપણે બાવન ઓછા અઢાર, તો બાવનમાંથી આપણે અઢાર બાદ કરવાના છીએ તો બેમાંથી આઠ જાય ને એટલે અહીંયાથી દશક લઈશું તો અહીંયા રહેશે ચાર અને અહીંયા થશે બાર. ચલો, બારમાંથી આઠ પછી ગણીએ નવ, દસ, અગિયાર, બાર એટલે ચાર. ચારમાંથી એક બાદ જશે તો કેટલા રહેશે? ત્રણ. આગળ જોઈએ પાસઠ ઓછા સુડતાલીસ, તો આપણે દશક લઈએ, અહીંયા છ છે એટલે અહીંયા થશે પાંચ અને અહીંયા થશે પંદર. પંદરમાંથી સાત જાય તો સાત પછી આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર એટલે રહેશે આઠ. પાંચમાંથી ચાર જાય તો એક. ચાલો, હવે અહીંયા બોતેરમાંથી છવ્વીસ બાદ કરીએ તો સાતમાંથી સાત દશક લઈએ એટલે અહીંયા છ જશે અને અહીંયા થશે બાર. ચાલો, બારમાંથી છ જાય તો રહેશે જવાબ છ અને છમાંથી બે જાય તો ચાર. એકસઠ ઓછા સાડત્રીસ, તો અહીંયા આપણે દશક લઈશું એટલે અહીંયા થશે પાંચ અને અહીંયા થશે અગિયાર. ચલો, અગિયારમાંથી સાત બાદ કરો તો આઠ, નવ, દસ, અગિયાર એટલે રહેશે અહીંયા ચાર. પાંચમાંથી ત્રણ જાય તો બે. તો આગળ જોઈએ હવે આપણે એના પછીની જે એક લાઈન છે તે તમારે જાતે હોમવર્ક કરવાની રહેશે. આ લાઈન દરેક વિદ્યાર્થી મિત્રોએ હોમવર્ક કરવી પડશે. આગળ જોઈએ હવે એના પછીની બાણું ઓછા છેતાલીસ, તો બાણુંમાંથી છેતાલીસ બાદ કરીએ તો નવ પરથી આપણે દશક લઈએ એટલે અહીંયા આઠ થશે અને અહીંયા થશે બાર. ચલો, બારમાંથી છ બાદ કરો તો છ પછી સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર એટલે રહેશે છ અને આઠમાંથી ચાર જાય તો પાંચ, છ, સાત, આઠ એટલે રહેશે ચાર. એકોતેર ઓછા ચોસઠ ચોપન, ચલો સાત દશક લઈશું એટલે અહીંયા રહેશે છ અને અહીંયા થશે અગિયાર. ચલો, અગિયારમાંથી ચાર બાદ કરો, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર એટલે રહેશે સાત. છમાંથી પાંચ જાય તો રહેશે એક.
બાસઠ ઓછા ઓગણપચાસ, તો અહીંયા છ પરથી દશક લઈએ, અહીંયા પાંચ રહેશે, બે છે એટલે અહીંયા થશે બાર. ચલો બારમાંથી નવ બાદ કરો તો નવ પછી ગણીએ દસ, અગિયાર, બાર એટલે ત્રણ. પાંચમાંથી ચાર જશે તો એક રહેશે. છપ્પન ઓછા ઓગણચાલીસ, તો છપ્પનમાંથી અહીંયા પાંચ છે તો પાંચ પરથી દશક લેશે એટલે અહીંયા ચાર, છ છે એટલે અહીંયા રહેશે સોળ. ચાલો નવ પછી દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, તો કેટલા રહ્યા? છ ને એક સાત, એટલે અહીંયા જવાબ આવશે સાત. ચારમાંથી ત્રણ જશે તો એક રહેશે. ચલો અહીંયાથી દશક લઈએ એટલે અહીંયા ગાડી થશે સાત અને અહીંયા થશે સત્તર. નવ પછી ગણતરી કરીએ દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર. છ ને એક સાત ને આઠ, એટલે આપણે અહીંયા આઠ લખીશું. સત્તરમાંથી નવ જાય તો સાતમાંથી બે જશે તો સાત અને છ જાય એટલે રહ્યા પાંચ. ચલો એંસીમાંથી બત્રીસ, તો અહીંયાથી આપણે દશક લઈએ તો અહીંયા સાત, શૂન્ય છે એટલે અહીંયા લખાશે દસ. ચલો દસમાંથી બે જાય તો આઠ અને સાતમાંથી ત્રણ જાય તો ચાર, પાંચ, છ, સાત એટલે ચાર. આગળ જોઈએ આપણે બોતેર ઓછા અઢાર, તો બેમાં સાત પર દશક લઈએ તો છ ને બે છે એટલે અહીંયા બાર. તો આઠ પછી આપણે ગણતરી કરીએ તો નવ, દસ, અગિયાર, બાર એટલે રહ્યા ચાર. છમાંથી એક જાય તો પાંચ. ચાલો પંચાણું ઓછા અડતાલીસ, ચાલો પંચાણુંમાંથી અડતાલીસ બાદ કરો તો આપણે અહીંયાથી દશક લઈશું એટલે અહીંયા થશે આઠ, અહીંયા થશે પંદર. પંદરમાંથી આઠ બાદ કરો તો આઠ પછી ગણતરી કરીએ નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, તો કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, એટલે આપણે અહીંયા જવાબ આવશે સાત. આઠમાંથી ચાર બાદ કરો તો પાંચ, છ, સાત, આઠ એટલે ચાર રહેશે. એકાણું ઓછા ઓગણીસ, ચાલો અહીંયા નવ છે એટલે આપણે અહીંયા દશક લઈશું તો આઠ ને અહીંયા થશે અગિયાર. અગિયારમાંથી નવ બાદ કરો તો આપણે નવ પછીની ગણતરી કરીએ દસ, અગિયાર એટલે બે, એટલે અહીંયા રહેશે બે. આઠમાંથી એક જાય તો જવાબ આવશે સાત. અહીંયા દશક લઈએ પાંચમાંથી એટલે અહીંયા ચાર રહેશે અને અહીંયા થશે ચૌદ. ચૌદમાંથી સાત બાદ કરો આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ એટલે સાત રહ્યા.
ચારમાંથી બે બાદ કરો તો ત્રણ, ચાર, એટલે બે રહેશે, બરાબર છે. છન્નું ઓછા અઠ્ઠાવન. ચાલો અહીંયા દશક લઈએ આપણે તો અહીંયા આઠ રહેશે અને અહીંયા થશે સોળ. સોળમાંથી આઠ બાદ કરો તો આઠ પછી ગણતરી કરીએ નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, એટલે આઠ. સોળમાંથી આઠ જાય તો આઠ રહેશે. આઠમાંથી પાંચ એટલે પાંચ પછી કરીએ આપણે છ, સાત, આઠ, ત્રણ, એટલે કેટલો જવાબ આવ્યો? આડત્રીસ. સડસઠ ઓછા ઓગણચાલીસ, સાતમાંથી નવ જાય તો એટલે અહીંયાથી આપણે દશક લઈશું તો અહીંયા રહેશે પાંચ અને અહીંયા થશે સત્તર. ચાલો હવે સત્તરમાંથી નવ બાદ કરીએ આપણે તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, છ અને સાત ને આઠ, એટલે સત્તરમાંથી નવ જાય તો આઠ. પાંચમાંથી ત્રણ જાય તો ચાર, પાંચ, એટલે બે, બરાબર. તો અહીંયા આપણા આ બાદબાકીના દશકવાળા દાખલા પૂર્ણ થાય છે. આગળ જે કોયડા ઉકેલના દાખલા છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.